यहाँ का तो पहला अनुभव है, वंदे भारत पहले वेरावल से पहले स्टार्ट हुई है। यहाँ का अनुभव बहुत अच्छा लगता है। लोगों में ज़्यादा उल्लास का माहौल है, सभी लोग ज़्यादा एक्साइटेड है कि हम लोग वंदे भारत से पहली बार ये पहली ride, first day first ride का हम लोग अनुभव करेंगे। और ये ट्रेन में ये डिफरेंस है, ये तो फुल्ली एसी है और ये टाइम में और ये पूरा फास्ट ट्रेन है, तो जल्दी से पहुंचा भी लेगी और टाइम का भी कम टाइम यूज़ करेंगे। ट्रेन में बैठकर बहुत अच्छा लगता है, बहुत लोग एक्साइटेड है और यहाँ के चेयर, यहाँ की फैसिलिटी, ये ट्रेन पूरी बहुत अच्छी है। अच्छे से ये फर्स्ट डे है तो पूरी तरह से डेकोरेट की गई हुई है और सभी लोग को बहुत अच्छा लग रहा है। प्रधानमंत्री को ये मैसेज देंगे कि आपने ये जो हम लोग कितने टाइम से इंतजार कर रहे थे कि सोमनाथ की जनता को और सभी पब्लिक को, यहाँ के सोमनाथ महादेव का ज्योतिर्लिंग है तो यहाँ पे ट्रैफिक बहुत रहता है, तो ऐसी कोई ट्रेन चालू हो कि फास्ट पहुँचा दे, सभी का टाइम भी बच सकता है, जल्दी जल्दी कोई आना जाना हो तो जा सकते हैं। तो हम लोग नरेंद्र मोदी सर को ऐसा मैसेज देना चाहते हैं कि आप ऐसी ट्रेन सभी जगहों पर वंदे भारत चालू कर सकते हैं, सभी का टाइम अच्छा रहेगा। यहाँ से हरिद्वार सीधा चालू हो, दूसरी जगह 12 ज्योतिर्लिंग की ट्रेन ऐसी हो।
જુનાગઢથી સોમનાથ આ વંદે ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશન આવી ગયા છીએ અને આજે અમે 30 મહિનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ. વંદે ભારત, જય હો જુનાગઢ, વંદે ભારત. આ વંદે ભારત પહેલી વાર અમે જોઈ અને અમને ફ્રીમાં મુસાફરી કરવાનો જે ચાન્સ મળ્યો છે એ અમે કદાપી ભૂલી નહીં શકીએ. અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આ વંદે ભારત ટ્રેન સોમનાથથી સાબરમતી સુધીની જે ચાલી કરી છે, અનેક ઘણા મુસાફરોને લાભ મળશે અને સોમનાથ દાદા જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથનું, એના દર્શનનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ લઈ શકે એ માટે આપણે મોદી સાહેબે વંદે ભારત ટ્રેનની જે લીલી ઝંડી આપી છે એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને જય હો જુનાગઢ, જય હો સોમનાથ. વંદે ભારત ટ્રેનને અમને ખૂબ ખૂબ જય જય ગરવી ગુજરાત, જય ગરવી.
વંદે ભારતમાં હું અત્યારે બેઠી છું અને બહુ જ સારો એક્સપિરિયન્સ છે. લગેજ સ્પેસ બહુ છે, એકદમ સ્પેશિયસ અને એકદમ ક્લીન બી છે અને આમાં બધા એજના લોકો ટ્રાવેલ કરી શકે, યંગસ્ટર્સથી લઈને ઓલ્ડ પીપલ, એવરીબડી. આમાં લેગ સ્પેસ બી ઇનફ છે, લગેજ સ્પેસ બી ઇનફ છે, સીટ્સ બી એકદમ કમ્ફર્ટેબલ છે અને I think આ ઓલ ઓવર ગુજરાત છે ને એકદમ પોપ્યુલર થશે.
ટ્રેન કેવી લાગી?
બહુ જ સરસ છે, બહુ જ. અને આમાં બિલકુલ કન્ફ્યુઝન નથી સીટ્સનું કે કાંઈ, એકદમ બધું ક્લિયર છે અને એકદમ બહુ બધું સારું બી છે.
આપણે ખાસ કરીને કે જે અત્યારે ઇન્ડિયામાં સૌ પ્રચલિત છે એવી વંદે ભારત ટ્રેન કે જે સોમનાથથી આજે અમદાવાદ માટે રવાના થશે અને ખાસ કરીને એટલો ઉત્સાહ છે લોકોમાં કે લોકો અહીંયા એટલી બધી ભીડથી જોવા આવ્યા છે અને આની મુસાફરીનો એક આનંદ માણવા આવ્યા છે કે ફર્સ્ટ ટ્રીપમાં અમે લોકો જઈએ, કારણ કે આ છે એ સોમનાથ યાત્રાધામ જે વિકાસ માટે અત્યારે પર્યટનના વિકાસ માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કે જે વિકાસની એક પહેલ કરી છે એનું આ પહેલું પગલું છે. ખાસ કરીને આપણા રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ તેમજ આ આપણા જિલ્લાના સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાની મહેનત અને ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના વિકાસ ક્ષેત્રને વધારવા માટે, પર્યટન ક્ષેત્રને વધારા આપવા માટે આ એક નવી પહેલ ચાલુ કરેલી છે, જે લોકોને એનો બહુ બહોળો પ્રતિસાદ મળ્યો છે. આજે પહેલી ટ્રીપ છે કે જે વેરાવળ સોમનાથથી થઈ અને અમદાવાદ સુધી જશે. પછી કાયમી માટે આ ટ્રેન છે એ સોમનાથથી સુરત સુધીની પણ પાસ થયેલી છે અને અત્યારે આમાં 8 ડબ્બા છે, 2 ઝોન છે, આમાં એક ઇકોનોમિક ઝોન છે અને એક બિઝનેસ ક્લાસ છે. સરસ રીતના આમાં વ્યવસ્થા છે અને આ જે ટ્રેન છે એ ડેઇલી માટે થશે, ગુરુવાર સિવાય આ રોજ માટે આ ટ્રેન નીકળશે. ટિકિટના દરની વાત કરીએ તો આની સાઇડ ઉપર અત્યારે અપલોડ થઈ ગયા છે. મારી પાસે પાકી માહિતી એ પ્રમાણે છે કે તમારે આમાં 2 ક્લાસ છે, એક ક્લાસમાં જવું હશે કે જે નોર્મલ છે, સિટિંગ છે, જેને ચેર ક્લાસ કહેવામાં આવે છે, તેનું ભાડું છે અંદાજિત 1200 રૂપિયા, 1195 આસપાસ. અને એવી જ રીતના જે ઇકોનોમિક ક્લાસ છે, જે ખાસ કરીને એનો એ જે છે એની 2300 રૂપિયા જેવી વેરાવળથી અમદાવાદ સુધીની ટ્રીપનું ભાડું રાખવામાં આવ્યું છે. અને આવી જ રીતના આમાં ખાલી 4 સ્ટોપ આપવામાં આવ્યા છે અને આ અંદાજિત 7 કલાકની અંદર જ તમને અમદાવાદ સુધી પહોંચાડી દે છે અને એવી સ્પીડ અને ફક્ત 4 જ સ્ટોપ આપવામાં આવ્યા છે. લોકોને પરવડાની વાત તો એવી છે કે જે આ છે એ યાત્રાધામને વિકસાવવા માટેની એક આ ફેસિલિટી માટેની ટ્રેન છે, એટલે આમાં તો અનુકૂળતા કરતાં ફેસિલિટીને જે પ્રાધાન્ય આપતા હોય તે લોકો આને મહત્વ આપશે કે જેને સમયનો બચાવ કરવો છે. ખાસ કરીને સોમનાથ યાત્રાધામે લોકો સવારથી આવી અને સાંજે પાછા રિટર્ન થવા માંગતા હોય એ લોકો માટે આ ખાસ ટ્રેન છે.